નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે પાટણ લોકસભા ચૂંટણી પહેલા રાજકીય ગરમાવો. પાટણ લોકસભા ચૂંટણી પહેલા સ્થાનિકોને ટિકિટ મળે તેવી ઉઠી માંગ. પાટણ લોકસભા ચૂંટણી પહેલા રાજકીય ગરમાવો. પાટણ લોકસભા ચૂંટણી પહેલા સ્થાનિકોને ટિકિટ મળે તેવી લોકમાંગ ઉઠી. પાટણ લોકસભા ચૂંટણીમાં ભાજપ દર વર્ષે આયાતી ઉમેદવાર મૂકતા સ્થાનિકમાં રોષ. આયાતી ઉમેદવાર મૂકવામાં આવતા જિલ્લાનો વિકાસ રૂંધાય છે. ચૂંટણી જીત્યા બાદ આયાતી ઉમેદવાર વિસ્તારમાં જોવા નથી મળતા. તેથી હારીજ તાલુકાના ભાજપના યુવા કાર્યકર અને ઠાકોર સમાજના ચહેરાને ટિકિટ મળે તેવી ઉઠી માંગ. ભાજપના યુવા નેતા ગલુજી ઠાકોરને ટિકિટ મળે તે માટે દરેક સમાજના લોકોએ કરી બેઠક. બેઠકમાં પાટણ લોકસભા ચૂંટણીમાં ઠાકોર સમાજના પ્રભુત્વ પર ચર્ચા. લોકસભામાં પાંચ લાખથી વધુ મતદારો ઠાકોર સમાજના છે, જેથી સ્થાનિક ઠાકોર સમાજને ટિકિટ મળે તો છ લાખથી વધુ લીડથી જીત મેળવે. આજરોજ સ્થાનિકને ટિકિટ મળે તે માટે શક્તિ પ્રદર્શનની રણનીતિ માટે યોજી બેઠક. જો સ્થાનિકને ટિકિટ નહીં મળે તો આગામી સમયમાં દરેક સમાજની સાથે રાખી કરશે શક્તિ પ્રદર્શન તેવી ચીમકી ઉચ્ચારાઈ. Reporter Prahladbhai Thakor, R T V news, Radhanpur, Patan.